દરેક દેશોથી અલગ જ તરી આવતો આપણો દેશ છે, જ્યાં વિવિધ જાતિના લોકો વસે છે અને તેના કારણે ભારતમાં દરેક બાબતે વિવિધતા જોવા મળે છે. ભારતમાં લગ્ન, પૂજાપાઠ અને ઉત્સવો બધા અલગ અલગ નિયમો અને પરંપરાઓ સાથે જોડાયેલા છે. ત્યારે હિન્દુ ધર્મમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર ગણાતા રક્ષાબંધન તહેવારને વિશેષ માનવામાં આવે છે. ગુજરાત સહિત દેશભરમાં રક્ષાબંધનના દિવસે ભાઈના હાથે રાખડી રૂપી રક્ષા બાંધી બહેન ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે. ત્યારે ભાઈના હાથે બાંધવામાં આવતી રાખડીની ખરીદી કરવા માટે પણ બહેનોમાં એક ઉત્સાહ જોવા મળતો હોય છે. બહેનો ભાઈઓ માટે વિવિધ પ્રકારની રાખડીઓ ખરીદતી હોય છે. ત્યારે માર્કેટમાં પણ હાલ જુદી જુદી જાતની અનેક રાખડીઓ મળતી રહે છે. ત્યારે આ વર્ષે કઈ રાખડી ટ્રેન્ડમાં છે તેને લઈને અમારો આ ખાસ અહેવાલ જોઈએ. દર વર્ષે આતુરતાથી બહેન રક્ષાબંધનના તહેવારની રાહ જોતી હોય છે. પોતાના લાડકવાયા ભાઈના હાથે પ્રેમ અને હેતથી રાખડી બાંધવા માટે ઉત્સાહી હોય છે. ત્યારે રક્ષાબંધનનો તહેવાર નજીક આવતા જ બહેનોમાં ઉત્સાહ પણ વધી જાય છે અને પોતાના વહાલ સોયા ભાઈને સૌથી અલગ અને સૌથી હટકે રાખડી બાંધી શકે તે માટે બજારોમાં રાખડીની ખરીદી કરવા માટે જતી હોય છે. ભારતમાં રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારે હવે રક્ષાબંધનને આડે ગણતરીના દિવસો બાકી છે, તો તેને લઈ બહેનોની રાખડી ખરીદવા માટેની ભીડ પણ બજારમાં જોવા મળી રહી છે. હાલ રાજકોટની બજારોમાં પણ રાખડી માટે ભારે ભીડ જોવા મળી રહી છે. તો બીજી તરફ બજારમાં આ વર્ષે વિવિધ અને વેરાયટીવાળી રાખડીઓ પણ બજારમાં જોવા મળી રહી છે. આ વર્ષે બજારમાં અમેરિકન ડાયમંડ, સોના અને ચાંદીની પણ રાખડીઓ જોવા મળી રહી છે. ત્યારે પોતાના ભાઈ માટે રાખડીની ખરીદી કરવા આવેલ બહેને જણાવ્યું હતું કે માર્કેટમાં ઘણી રાખડીઓ મળી રહી છે. મારો સૌથી પ્રિય તહેવાર છે. ખાલી રક્ષાબંધન માટે જ નહીં, પછી સામાન્ય દિવસોમાં પણ પહેરી શકાય તેવી રાખડીઓ પણ મળે છે. રક્ષાબંધનમાં ખાલી રાખડી બાંધવી એટલું જ નહીં, પરંતુ તેમની રક્ષા થઈ શકે તેવી રાખડી સાથે આશીર્વાદ પણ હોય છે.
નહીં, બહુ જ યુનિક છે. માર્કેટમાં બીજે ક્યાંય આટલી વેરાયટીમાં અવેલેબલ નથી. રુદ્રાક્ષ છે, ભાભી માટેની લુંબા રાખડીમાં પણ બહુ બધી વેરાયટી છે અને યુનિક છે એકદમ, અને લોંગ ટાઈમ કોઈ બી પહેરી શકે એવી રીતની રાખડી છે. સૌથી સારામાં સારો તહેવાર છે અને સ્પેશિયલી મારી ચોઈસનો છે. ગિફ્ટ મળે, ભાઈની બ્લેસિંગ્સ માટે આપણે રાખડી બાંધતા હોઈએ છીએ ને બહુ સારી વેરાયટીમાં રાખડી લીધી છે ને ભાભી માટેથી પણ રાખડી નીકળી છે અને બહુ સારી અહીંયા વેરાયટી અવેલેબલ છે કે નહીં કે ખાલી રક્ષાબંધન રિલેટેડ, પણ એમ પણ કેઝ્યુઅલ ઓકેઝનમાં પણ એ લોકો વેર કરી શકે. બહુ સારી રાખડીઓ અવેલેબલ છે. ખાલી બાંધવી એવું નથી, પણ સાથે આપણી ઈચ્છાઓ, ફિલિંગ્સ હોય કે ભાઈની રક્ષા માટે થઈને આપણે રાખડી બાંધતા હોઈએ છીએ કે એને ક્યાંય લાઈફમાં કંઈ બીજી પ્રોબ્લેમ ના આવે ને વેલ્થ ને પ્રોસ્પેરિટી એની લાઈફમાં બની રહે.
બજારમાં દિવસે ને દિવસે અવનવી રાખડીઓ મળતી થઈ છે. એક સમય હતો કે રક્ષાબંધન પર બહેન ભાઈને એક તાતણો બાંધતી હતી, જેને બદલે હવે માર્કેટમાં જુદી જુદી પ્રકારની રાખડીઓ મળી રહી છે. રક્ષાબંધનનો તહેવાર એ ભાઈ અને બહેનના પ્રેમનો તહેવાર છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. બહેન પોતાના ભાઈને તો રાખડી બાંધે જ છે, પરંતુ તેમના ભાભીને પણ રાખડી બાંધે છે. આ માટે બજારમાં ભાભી રાખડી અને લુબા રાખડી પણ મળે છે. છેલ્લા 55 વર્ષથી રાખડીનો વ્યવસાય કરતા વેપારીએ જણાવ્યું હતું કે હાલ માર્કેટમાં અવનવી વિવિધ વેરાયટીમાં રાખડીઓ મળી રહી છે. બહેનો પણ પોતાના ભાઈ માટે ઉત્સાહભેર રાખડીની ખરીદી કરી રહી છે. આ વર્ષે વાત કરીએ તો અમેરિકન ડાયમંડ, સુખડ અને સોના ચાંદીની પણ રાખડીઓ મળી રહી છે. સાથે સાથે ખાસ ભાભીઓ માટે પણ ભાભી રાખડી, તો નાના બાળકો માટે લાઇટિંગ અને મ્યુઝિક સાથેના ડાગલાવાળી ખાસ રાખડીઓ મળી રહી છે.
ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. વર્ષોથી એક પરંપરા મુજબ બહેન છે તે દર વર્ષે ભાઈના હાથ ઉપર પોતાની ભાઈના રક્ષા માટે છે તે રાખડી બાંધતી હોય છે, એક આશીર્વચન આપતી હોય છે. ત્યારે આગામી સમયમાં હવે રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે રાજકોટની માર્કેટની અંદર ધૂમ કહી શકાય કે વેચાણ છે તે રાખડીનું જોવા મળી રહ્યું છે. બીજી તરફ અનેક વેરાયટીઓ છે તે હાલ રાખડીઓમાં છે તે નવી નવી આવી છે. ત્યારે આપણી સાથે જોહર કાર્ડના ઓનર છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને રાખડીનો તહેવાર છે, આ વખતે કેવી નવી નવી વેરાયટી રાખડીમાં છે?
આ વખતે રાખડીમાં તો અસંખ્ય નવી વેરાયટી છે. હું છેલ્લા 57 વર્ષથી રાખડી વેચું છું. આ વખતે મધર ઓફ પર્લ આવી છે, સ્પિનરવાળી રાખડી આવી છે, રેઝિંગવાળી રાખડી આવી છે, રુદ્રાક્ષમાં અનેક પ્રકારની આવી છે, અમેરિકન ડાયમંડમાં આવેલી રાખડી છે, સીઝેડ ડાયમંડની રાખડી આવી છે. આવા પ્રકારની અને કલકત્તાના કારીગરો દ્વારા, બંગાળી બાબુઓ દ્વારા બનાવેલી રાખડીઓ, ગૂંથણીની રાખડી છે અને મુંબઈના પટોળાઓને બનાવેલી રાખડીઓ અત્યારે ધૂમ મચાવી રહી છે.
ખાસ તો 57 વર્ષથી તમે રાખડી સાથે જોડાયેલા છો, આ તમારી વિશેષતા ખાસ કરીને 57 વર્ષથી શું છે?
અમારે તો પહેલાં તો અમે તો પહેલાંના જમાનામાં સ્પંજની રાખડી હાલતી, મોટી મોટી, એકદમ મોટા ફૂલવાળી આવતી સ્પંજની, જે 15 રૂપિયા 20 રૂપિયા એવી આવતી. હવે આખો ટ્રેન્ડ બદલી ગયો. અત્યારે માણસો નાની રાખડી વધારે પાસ કરે છે. બીટ્સની રાખડી, ક્રિસ્ટલના બીટ્સની રાખડી એવી બધી અત્યારે વધારે નાની રાખડી વધારે ચલણ છે. અને છોકરાઓ માટે બધે કાર્ટૂનવાળી રાખડીઓ, લાઇટિંગવાળી, મ્યુઝિકવાળી એવી રાખડી બાળકો વધુ પાસ કરે. બાળકો પાછા મોટી રાખડી પણ વધુ પાસ કરે છે.
ખાસ તો આ વખતે ક્યાંક એક નવો ટ્રેન્ડ આવ્યો છે, ભાઈ માટે તો રાખડી લેતા હોય પણ ભાભી માટે પણ રાખડી એક આવી છે.
આ વખતે લુંબા રાખડીમાં મારી પાસે 200 જેટલી ડિઝાઇન આવી છે, ભાઈ અને ભાભીના કપલ સેટવાળી રાખડી. અને આ વખતે નવો ટ્રેન્ડ એક થયો છે કે ભાભીના લુંબા રાખડી બાંધતા પહેલાં હવે ભાભી રાખડી પણ આવી છે કે બંગડીમાં બાંધે નડે નહીં, એટલે ભાભી રાખડી પણ આ વર્ષેથી નવી ચાલુ થઈ છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો જ્યારે તહેવારે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન છે ત્યારે વિવિધ પ્રકારની વેરાયટીઓ સાથેની રાખડી છે તે હાલ માર્કેટમાં જોવા મળી રહી છે. અને મહત્ત્વનું એ છે કે આ વખતનો એક નવો ટ્રેન્ડ છે તે સામે આવ્યો છે. આ ટ્રેન્ડની અંદર ભાઈ અને ભાભી બંને માટેની રાખડી છે તે માર્કેટમાં જોવા મળી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો વિવિધ પ્રકારની રાખડીઓની જો વાત કરવામાં આવે તો 5 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા સુધીની અનેક વેરાયટીની રાખડીઓ હાલ માર્કેટમાં છે તે જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.